તો મિત્રો, હવે અત્યારનો સાંજનો બ્લોગ બનાવીએ છીએ. જય ચામુંડામાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય સધીમાં, જય શિકોતરમાં, જય મેલીમાં, જય ઝોપડીમાં, જય હો દાદાની. તો મિત્રો, અત્યારે હવે સરસ મજાનું સોયાબીન વડીનું શાક બની રહ્યું છે. તમારા રેખાબેન બા સોયાબીન વડીનું શાક બનાવી રહ્યા છે. તો સૌપ્રથમ પહેલાં વડી પલાળી દીધી હતી લાવીને, અને પછી આમાં જો ડુંગળી, ટામેટાં, લસણ, આદુની ગ્રેવી કરી નાખી છે મિક્સરમાં મસળીને.
લસણ, આમાં આખો મસાલો નાખ્યો વઘારમાં રહી જીરું.
તો હવે સબ્જી વઘારવાની તૈયારી થઈ ગઈ છે. જો તેલ ગરમ થઈ ગયું, એમાં રાઈ, જીરું, આખો મસાલો નાખ્યો. પછી આ નાખી ગ્રેવી, ડુંગળી, ટામેટાં, આદુ, લસણની ગ્રેવી નાખી છે સરસ મજાની.
ગ્રેવી.
બ્લોગ નિહાળજો, મજા આવશે સરસ મજાની.
આલુ સૌ પીસી કાઢી, સેવ બી નાખવાની છે અંદર.
પછી આ જો આલુ સેવ પીસેલી છે. તો મિત્રો, સોયાબીન વડીની અંદર આલુ સેવ નાખીને બનાવો ને તો બહુ સરસ મજાની વડીનું શાક તૈયાર થાય છે. તો વડીનું શાક બનાવો જ્યારે તો આલુ સેવ હોય ને, જે આલુ સેવનો ભૂકો કરીને અંદર વડીના શાકમાં નાખો તો સરસ મજાનું વડીનું શાક બને છે.
તો પીસી તો દીધી જ છે ઓલરેડી.
પીસેલી જ છે ઓલરેડી સરસ મજાની આલુ સેવ.
જોઈ શકો છો.
જોઈ લો, આ પીસેલી આલુ સેવ, આ પીસેલી આલુ સેવ.
શાકમાં નાખવાની છે.
વઘાર તૈયાર થઈ ગયો છે. હવે સબ્જીમાં નાખવાની. આ ગ્રેવી તૈયાર થઈ, એ ગ્રેવીની અંદર આલુ સેવ નાખી દેવાની. મીઠું, ધાણા જીરું, થોડું મરચું માપમાં. રામદેવ છે, ભૂક્કા કાઢી નાખશે. તો જો વઘાર કરીને ઉપરથી ધાણા જીરું, મીઠું અને મરચું નાખી દીધું.
હવે થોડીક વાર મસ્ત આપણે પાકી જવા દઈએ.
હવે આ થોડી વાર ગ્રેવી ચડવા મૂકી છે.
ભાત થઈ ગયું.
તો જો સોયાબીન વડીના શાક સાથે અને ભાત બહુ મજા આવે. તો સરસ મજાના ભાત અમારા સરસ.
હજી લોટ બાંધવાનો છે.
હજી લોટ બાંધવાનો છે, રોટલી બનાવવાની છે સરસ મજાની.
ચલો, મિક્સરને ઘસવા મૂકાઈએ આપણે બહાર જઈને.
લે, મિક્સરને ઘસવા મૂકવા હેડે. આ તો મિક્સરને થોડું ઘસાય, મિક્સરનું બાઉલ ન ઘસવાનું હોય. મિક્સરને ઘસવા જાઓ તો બંધ થઈ જાય મિક્સર. ઇલેક્ટ્રિક મિક્સરને ઘસાય? મિક્સરને ને મિક્સરનું બાઉલ કહેવાય.
મિક્સરના બાઉલની ઘસવાની વાત કરું, મિક્સરને નહીં હો મિત્રો.
બાબુને વાત કરીને.
હાય ગાઈસ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા વ્લોગને નિહાળજો, સપોર્ટ કરજો, સપોર્ટ કરજો. હાય ગાઈસ, બધા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ.
ચલો, ગેસ બંધ.
તો સરસ મજાનો ભાત તૈયાર થઈ ગયો.
આપણે ગેસ બંધ કરી દીધો.
આ ગ્રેવી ચડે છે શાકની સરસ મજાની. હા, શું સુગંધ આવે છે ગ્રેવીની, સરસ મજાની સુપર ગ્રેવી તૈયાર થઈ છે. જો આમ તો દર વખતે તૈયાર જ હોય છે સરસ મજાની ગ્રેવી બનાવે. જો હવે નાખી દીધા સિંગ, આ આલુ સેવનો ચૂરો અંદર,
સેવ ભૂક્કો કહેવાય. આલુ સેવને આપણે પીસી લીધી હતી, અંદર નાખી દીધી.
ચૂરો કોક ભૂકો કહેવાય.
જોઈ શકો છો. તો આપણે વડીને ધોઈ કાઢી.
થોડું જોરથી બોલો.
વડીને ધોઈ દઈએ આપણે. પલાળી હતી.
તો જોઈ શકો છો પલાળેલી વડીમાંથી પાણી નિતારવામાં આવે છે. આ પાણી નિતાર લેવાનું હો મિત્રો, બે પાણીમાં ધોવાની વડી.
પેલાને આપણે બહાર મૂકી આવીશું પાણી.
આ વડી સરસ મજાની તોડીને પીસીને કાઢી લીધી છે. તો મિત્રો બનાવજો ઘરે હો. અને આ જે સબ્જી તૈયાર થાય છે ને, એ સબ્જીનો ટેસ્ટ જે આવે છે તમે ખાજો, બનાવીને ટ્રાય કરજો, બહુ મજા આવશે મિત્રો. બહુ જોરદાર બને છે આ રીતના સોયાબીન વડીનું શાક. મને નથી ખબર, પહેલી જ વખત એને બનાવીને ખવડાવી હતી. મને બહુ ભાવે આ સબ્જી, સોયાબીન વડીનું શાક મને બહુ ભાવે. હવે જો ટુકડા કરે છે વડીના, પછી આ ટુકડા કરી કરીને અંદર નાખી દેવાના શાકમાં. જે ગ્રેવી આપણી તૈયાર થઈ એની અંદર નાખી દેવાના. દેખો પંખો કરો ને યાર, ગરમી લાગે છે. ગરમીમાં વ્લોગ બનાવતા બનાવતા પરસેવા ઉતરે છે. તો જોઈ શકો છો ગ્રેવીની અંદર વડી નાખી દે. ધીમો કર, ધીમો કર, ગેસ ઓલવાઈ જશે.
ના ઉભો.
પંખો ધીમો કર દે, બસ. ઓલવાતો તો જો ગેસ.
હા, ના ઉભો. કેમ કે તવો, પેલો તવો છે મસ્ત, એટલે નહીં ઉભો. હજુ ઓલું કઢાયું હોત ને તો લઈ જાય. આમાં શું ઘેરાઈ રહે.
પણ હવા તો ગમે ત્યાંથી લાગે ને બકા. હવા પાણીને કોઈ રોકી શક્યું છે? કોઈ ના રોકી શકે.
આમાં પાણી એડ કરવાનું છે.
સરસ મજાની સોયાબીન વડી ગ્રેવીવાળી.
એ થઈ જાય એટલે આપણે ઉપર કોથમીર નાખી દેવાની.
જુઓ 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 જુઓ, આ સબ્જી એટલી જોરદાર બને છે ને મિત્રો.
હવે થઈ જાય ને એટલે અમને તમને આખું બતાવી દઈશું હમણાં થોડીક વાર, એટલે આપણે એને થવા દઈએ.
હવે એને ઢાંકી દીધું છે, ગ્રેવી હમણાં તૈયાર થઈ જશે સરસ મજાની.
હવે આપણે લોટ લોટ બાંધીએ.
થોડો રસો વધારે કરવાનો હતો.
હા હા,
ઓલ્યા પાટણ, ઓલ્યા પાટણ, ઓલ્યા પાટણ શેરની રે.
જો આટલી આલુ સેવ નાખી દીધી.
બધી નાખી દેવાની હતી આલુ સેવ.
હા તો નાખી ને નહીં કેટલીક જ રાખી.
નથી
એટલે ઉપરથી મેં તો તમારે ખાવી હોય તો નાખી દો.
ના, ઉપરથી ના મજા.
એટલે શાકની ઉપરની વાત.
એટલે હમણાં ગ્રેવી નાખી દેજે આખી એટલે. ચલો, સબ્જી તૈયાર થવા મૂકી દીધી છે, ભાત તૈયાર થઈ ગયો છે. હવે શું કરો છો?
લોટ
તો જોઈ શકો છો કનો લાગે.
નજીકા
એ રીટા માસી હમણાં મોડે રાખો. હા, નકર કાલનો ગોઠવી દેજો.
કાલ આવજો. ઘંટી ચાલુ કરવી પડશે
લોટ પતી ગયો છે, ઘંટી ચાલુ કરવી પડશે. હમણાં કીધું તો મેં તને ચલ કરી તો તું કે નહીં કરવી, હમણાં મોડા કરીએ.
એટલે ફિક્કર મૂકે છે, જે ઘંટી ચાલુ કરી આપણે બરાબર બે ફિક્કર મૂકે.
તો એ તો હું એને હટાવડાવી દઉં એને હમણાં.
હવે આવશે જ ને તૈયારી તો હોય. આપણે રોટલી તો આપણી તો બહુ થઈ ગઈ. બધા બબે ત્રણ ત્રણ તો જોઈએ.
અમારે ગણીને બધાને ત્રણ ત્રણ ચાર ચાર રોટલી જ હોય. મારે તો ભાગ્યે એક બે જ હોય, સાંજે વધારે નહીં હોતી.
તમારી બે ત્રણ ત્રણ, તમારી ત્રણ ત્રણ દાદાની.
થોડી સબ્જી સારી હોય તો ટકાટક આપણે. હા, પણ આપણે શું આખો દિવસ બેસી રહેવાનું હોય મારે, એટલે હું રોટલી હવે સાંજે વધારે ઓછી કરી નાખી. મારે એકાદી રોટલી કાં તો એક બે રોટલી ખાઉં, પણ દિવસે તો બને ત્યાં સુધી બાજરીનો રોટલો જ ખાઉં છું. બાજરીનો રોટલો મજા આવે છે, કેમ કે બાજરીનો રોટલો ખાવાથી સરસ ફાયદો રહે છે.
હું બાજરીનો જ ખાઉં.
તમારું બેઠાડું જીવન હોય ને તો ઘઉંની રોટલી બંધ જ કરી દેવી જોઈએ મિત્રો, કેમ કે ઘઉંના હિસાબે ડાયાબિટીસનું પ્રમાણ વધે છે. એટલે બને તો જો તમારું બેઠાડું જીવન હોય તો બાજરીનો યુઝ કરો, બાજરીનો. બાજરી
તમે ઘઉંના રોટલા ખાઓ ને એટલે તમે કંઈ ના કરી શકો બધા કંઈ ના. અને ગામડાવાળા બધા બાજરીનો એક રોટલો ખાય ને એટલે આખો દિવસ ખેતરનું કામ કરે. એ પાછો ગરમ ગરમ બને તૈયાર. આપણા જેમ નહીં કે સવારે બનાવો, બપોરે ખાય. આપણે તો ખેતર જ્યારે ગામડામાં કેવું, સવારમાં બનાવીને ખાઈને જવાનું, 12 વાગે એટલે પાછું આવવાનું, પાછું રાંધવાનું, ખાવાનું.
એ તો ઘઉં તો સિટીમાં આવીને જ ખાવાનું ચાલુ કર્યા.
હું તો કે મને તો ભાવતો જ નહીં ઘઉં, હું તો બાજરીનો જ ખાઉં.
બાજરીના રોટલા જ ખાવાની મજા, બાજરીના રોટલા જેવી મજા જ નહીં.
આપણે તો બાજરીનો જ ખાઈએ.
ગમે તો ડાયાબિટીસવાળા પેશન્ટને તો તમે બાજરીનો રોટલો આલો તો બહુ સારું. બાજરીનો જુવારનો મિક્સ કરીને, કાં તો મકાઈનો રોટલો છે થોડો ચાલે, પણ બધા કરતાં જુવાર
હું તો જુવારનો નહીં આવડે, બાજરીનો બી નહીં આવડે, બાજરીનો આવડે.
અને બાજરી બંને ભેગી કરવાનો લોટ, તો શું ઉનાળામાં ગરમ ના પડે બાજરી. તો શિયાળામાં તો એમને એમ ખાવ તો ચાલે બાજરી એકલી.
શું
શિયાળામાં એકલો બાજરીનો રોટલો ખાવ ને તો વાંધો નહીં, ઉનાળામાં તમારે જારનો લોટ મિક્સ કરવો પડે.
એવું છે?
કેમ કે ગરમ પડે ને બાજરી એકદમ.
આપણે ક્યાં કરીએ?
હા, એટલે આપણે તો ખાઈ લઈએ એમને એમ ગરમ, આપણે ખાઈ લઈએ રોટલો એમને એમ, પણ થોડો જાર નાખેલું હોય ને ઉનાળામાં તો ઠંડો રહે રોટલો.
હે હમ પણ ગામડા ક્યાં બધા કોઈ જાત નાખે, તો ડાયરેક્ટ બાજરી જ દળાઈ દે બધું.
એટલે પ્યાર બધા આદત ટેવાઈ ગયેલી છે ને બધાની, એટલે નકર તો જારનો રોટલો સારો એકદમ, જારનું મિક્સ કરીને.
એ જ ને. પણ મને નહીં આવડતું બનાવતા જારનો રોટલો.
અરે એ તો બાજરીના લોટમાં મિક્સ કરવાનો, પછી બનાવવાનો, એટલે શું રોટલો બને જ વ્યવસ્થિત.
હું તો હા, મને
ગરમીમાં કહું, શિયાળામાં તો ચાલે ના નાખો જારનો લોટ, પણ ઉનાળામાં તમારે હે ને બાજરીનો રોટલો અને જુવારનો રોટલો બે ભેગો કરવાનો.
ના
એટલે રોટલો ક્યાં ભેગો કરવાનો, બે લોટ ભેગો કરીને બાજરીના જુવારનો રોટલો ભેગો કરીને રોટલો બનાવવાનો,
રોટલા બનાવે એમ કોને.
એટલે મજા આવી જાય.
તો ચલો, આપણે કચરો બચરો વાળી નાખીએ, પછી વાહન નહીં કાઢીએ.
ચલો, ભાત તૈયાર થઈ ગયા છે, શાક તૈયાર થાય છે, રોટલી બને છે.
આપણે રોટલી હજુ બનવાની થોડી વાર લાગશે,
તો રોટલી બનાવવાની છે, વાર લાગશે.
કેમ કે લોટ બે બાંધ્યો એટલે થોડી વાર વાર લાગશે.
તો લોટ અભિયાલ બાંધ્યો છે, તો થોડી વાર રહીને બનાવીએ, તો ત્યાં સુધી થોડી સાફ સફાઈ થઈ જાય.
કેમ કે હું તૈયાર રોટલી નહીં બનાવું.
જો ઝાડુ વાગી રહ્યું છે, પછી માતાજીના દીવાબત્તી થશે.
વાસણ પછી કાઢું વધના ખાવા બની બનાવી.
માતાજીના દીવાબત્તી થાય પછી આપણે સરસ મજાનું જમવાનું તૈયાર કમ્પ્લીટ થઈ જાય બધું.
પછી એક શોર્ટ વિડીયો મૂકી દઈશું.
પછી એક સરસ મજાનો વ્લોગ મૂકી દઈશું. તો મિત્રો,
અને અમારા વિડીયો જોજો બધા મિત્રો,
ચલો હવે બોલો.
અમારા વિડીયો જોતા રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોવો છો જોતા રહેજો અને આગળ વધારતા રહેજો.
બે હાથ જોડીને કહેવાનું હોય, આમ રિક્વેસ્ટ કરીને કે.
એ તો બધા મિત્રો ખબર જ હોય, એવું કશું ના,
ના ના, રિક્વેસ્ટ કરવી પડે મિત્રોને.
મિત્રો ખબર જ બધા.
તો ચાલો મિત્રો, આજનું સરસ મજાનું સોયાબીન વડીનું સબ્જી, ભાત, રોટલી નિહાળજો.
અને જેને જમવું હોય આવી જજો સોયાબીન વડીનું શાક ખાવા.
તમારા રેખાબેન બા કહી રહ્યા છે, શું કહો છો? ફરીથી બોલો તો.
જેને જમવું હોય આવી જજો સોયાબીન વડીનું શાક ખાવા માટે.
તો આવજો,
ચલો,
તો આવજો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
બાય બાય,
વાલા મિત્રો, ખૂબ ખૂબ આભાર. બ્લોગને નિહાળજો, સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો તમારા રેખાબેનને, તમારા જીતુભાઈ બંનેને. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. તો હેલો ગાઈસ, ચાલો આજનો વ્લોગ લંબાઈ ગયો છે અત્યારનો, તો ચલો હવે એન્ડ કરી દઈએ વ્લોગને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય દ્વારકાધીશ.
સરસ મજાનું વડીનું શાક નિહાળજો.
સરસ મજાનું વડીનું શાક બનાવ્યું હોય તો તમે આવજો જમવા. અને તમે આવશો તો હું બનાવીશ, પણ તમે બધાને જમાડીશ. અને તમે આવજો, જે ખાય બધાને પેલું થાય ને એમ જોજો. અમે તો આવું બનાવી દીધું છે,
ઊભી રહેજે, હા, ગેસ થોડો ધીમો કરી દે ને.
ધીમો છે.
તો ચલો બાય બાય, ઊભી રહેતો 1 મિનિટ પૂરી કરી લઈએ, 15 મિનિટનો થઈ જાય બ્લોગ સરસ મજાનો. બોલો બોલો, કંઈક તો બોલો. ડાકોર જવું છે?
હો હેડો, મળતા આવીએ. અહીંથી આપણે કેટલા જવાનું? બહુ દૂર નહીં જવાનું.
હીરાપુર સુધી જવું છે?
હો હેડો, હા, રિક્ષા લઈને જઈએ.
રાતે જઈએ.
પકાન કરી ના હેરાય નહીં ભાઈ, ના ભાઈ, એ તો રણછોડજી આવે.
રિક્ષા નહીં, હેણતા હેણતા જ જવાનું. એવું ના મજા આવે તો ભાઈ ના જવું રે.
હામાં આપણે હેડી ના હતી,
આપણે કંઈ ભગવાનને, આપણે ભગવાનને મળવા જવાનું, ભગવાન ના આવે મળવા.
ભગવાનને ખબર હોય એક એટલે આવે જ ભગવાન. હા
આખું વરસ ભગવાનને જોડે તો હોય તો ભગવાનને એક વાર તો હેડીને જવું પડે મળવા.
ના, ભગવાનને ખબર હોય, મારા છોકરા થાકી જાય એટલે ભગવાન સામેથી આવે. તો આપણે રિક્ષામાં જઈએ તો
તો ચાલો મિત્રો, હોળી આવી રહી છે, 13 તારીખે હોળી છે અને અત્યારે અમારે તો ડાકોર જવા માટે પબ્લિકની ભીડ ઉમટી રહી છે ધીરે ધીરે. હવે
જશોદા જઈએ તો તમને અમે બતાવીએ કે ભાઈ,
જોઈ લો આપણે બાળગોપાલ. એ જય રણછોડ, જય બાલગોપાલ, જય દ્વારકાધીશ.
અમારા બાળ ગોપાલ ઘરે જ આવી ગયા, એટલે અમે
અમારે તો બાળગોપાલ અમારે ઘેર જ છે.
નહીં જતા.
એ મારો કાનજી, મારો કાનજી, જય કનૈયા, જય કનૈયા. તો ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બાળગોપાલના દર્શન કરી લો, વ્લોગને નિહાળજો, સાથ સહકાર આપજો, સપોર્ટ આપજો. જય માતાજી મિત્રો, બહેનોને ખૂબ ખૂબ આભાર. દરેક યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમે અમારા વ્લોગ જુઓ છો, અમારા વ્લોગ નિહાળો છો, વ્લોગને સાથ સહકારને સપોર્ટ આપો છો, મારી ચેનલને પણ સપોર્ટ કરો છો, એ બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, ખૂબ ખૂબ આભાર. ચલો બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.